Rajula સિવિલ હોસ્પિટલમાં આરોપીઓએ એડવોકેટ સહિત હોસ્પિટલના પટ્ટાવાળાને ધોકા પાઇપ વડે માર માર્યો હતો. Rajula સિવિલ હોસ્પિટલમાં ધોકા પાઇપથી હુમલો કરનારા આરોપીઓને પોલીસે દબોચ્યા હતા. ગઈકાલે શિયાળ બેટમાં ભાડાની નજીવી બાબતમાં હુમલો કરાયો હતો. સીસીટીવીના આધારે પોલીસે 14 આરોપીઓની ધરપકડ કરી હતી. શિયાળ બેટના સરપંચ હમીર શિયાળ સહિત 14 શખ્સો સામે ગુનો નોંધાયો હતો. શિયાળ બેટના સરપંચ હમીર શિયાળ સહિત 13 આરોપીઓ ઝડપાયા હતા. હુમલાખોર આરોપીઓનું જાહેરમાં સરઘસ કાઢ્યું હતું.
10 જણા મારો વિરોધ કરે ને તો મારા પિયા છે ને હિંમતલાલ સરખેથી.
ગઈકાલે જે શિયાળબેટ ખાતે, પીપાવાવની જેટ્ટી ખાતે તથા rajulaની સિવિલ હોસ્પિટલ ખાતે જે અલગ અલગ બનાવ બનેલ હતા, એમાં ત્રણેય જે બનાવો હતા એમાં ગુના દાખલ કરવામાં આવેલ હતા. જે ગુના છે એમાં જાફરાબાદ મરીન ખાતે 115(2) મુજબનો ફરિયાદ લેવામાં આવેલ હતી. પીપાવાવની જેટ્ટી ખાતે પીપાવાવ મરીન પોલીસ સ્ટેશનમાં તથા rajula ખાતેનો બનાવ rajula પોલીસ સ્ટેશનમાં 109(1) જે અગાઉની 307 હતી એ મુજબ ખૂનની કોશિશનો બનાવની ફરિયાદ લેવામાં આવેલ હતી. આના જે આરોપી છે એ બધાને અટક કરવામાં આવેલ છે અને એમની અત્યારે ઇન્વેસ્ટિગેશનની તથા પંચનામા કરવાની પ્રક્રિયા અત્યારે ચાલુમાં છે.
કેટલા આરોપી?
કુલ 14 આરોપી પકડવામાં આવેલ છે અને અત્યારે એમની પૂછપરછ તથા આગળની ઇન્વેસ્ટિગેશન પ્રક્રિયા ચાલુમાં છે.